રોપવેમાં બીક લાગે. નાનું જ ગ્રુપ.
હવે તારામાં ટિકિટ બધી નાખી દીધી જો ભાઈ.
હો હો.
આગળથી આગળથી
આગળથી જવાનું અને અહીંથી જવાનું.
ઓનલાઈન વાળાને અહીંથી જવાનું નહીં.
ક્યાં से ચલે જાઓ અંદર? ઓ વીઆઈપી.
વીવીઆઈપી છે.
ટિકિટ લેવાની. એમાં એક ચાવી છે ગાડીની, એક મોબાઈલ છે, આમાં પર્સ છે.
ટિકિટ લેવાની છે?
ના, ઓનલાઈન છે.
મસાલા ગુટકા?
ના સાહેબ, કાંઈ ખાતા જ નથી અમે.
બધા નિવૃત્ત.
સાક્ષી. હા, અહીંથી છે.
કામ આખું ફરીને જવું જોઈએ.
અહીંથી ખુરશી નહીં શકતો.
ઓનલાઈન.
ભારત માતા કી હર હર.
આ ચકેડા બકેડા બરોબર છે ને? ચાલો ચાલો. વાહ,
તો અહીં આવતો રે તું.
હા, અહીંયા આવતો.
હા, એટલે
બહુ હલ બહુ હલબલ ન કરશો પ્રકાશ.
હે અમે આવવા દે ને, આવી જાય.
તારે બેહવું છે.
નથી, આમ આમથી જ બરોબર આવશે ભૂરે.
સાક્ષી,
આમાં અમે વચ્ચે ઓલા આડા આવે.
તડકો આવે છે, તડકો આવે છે, તડકો આવશે હમણાં.
તું નીચે ન ઉતર આમ.
જોયું?
હા એમ કર, તું ઉપર ન ઉતારજે વિડીયો. સાક્ષી, મજા આવે છે દીકા? હા એમ
જો ગિરનાર કેવો સરસ છે.
ખુશી, જોજે બધું હો બેટા.
ખુશી જોઈ લે. હાલો.
સિંહ દેખાય છે સાક્ષી? નીચે જોજો ક્યાંક હોય તો.
આ સુંઢાઈ બહુ સરસ છે, રોપવે એમાં મજા આવે.
મમ્મા, જલ્દી જવાય તો વોટર વહી જશે.
ત્યાં નીચે આમ પાણીનું ઝરણું એકાદું આવે છે.
મમ્મા, જલ્દી જવાય તો વોટર.
ઝુંડામાં ને હા, મજા આવે.
હમ. સુંઢા ઝરણા ને એવું છે.
જોયું બેટા?
મમ્મી, આને ખોલાય?
ના ખોલાય બેટા, એ ઓટોમેટિક હોય, એ એ લોકો જ ખોલી શકે, આપણાથી ના ખુલે.
ઓરાઈ જાય બેટા.
અચ્છા.
આપણે આમ જોવા જઈએ તો ટાઈમ જ છે, પોણા નવ થયા.
એટલે જ કહું, તમે એક હાલો એટલે તમારે તમારે એવા ટ્રેકિંગ વાળા ગોતવા પડે પછી. પરિક્રમા તો આમ ઉપલી ઘોડી એટલી ઘોડી.
મમ્મી, આ ફાસ્ટ ચાલે છે. એક મિનિટમાં આપણે વા પહોંચાડી દીધું પહાડમાં.
હમ. તો હમ.
જો આ એના પગથિયા જો કેવા સરસ છે, જો નિરાલી.
હમ.
ગિરનાર બધા ચડે જો પગથિયા કેવા પગથિયા થી ચડે, કેટલા બધા માણસ છે.
હમ.
જો અહીંથી ચડીને જવાનું આપણે કેમ ચોટીલા જાય કાનો, એમ બધા ચડીને જાય.
હા,
એમાં વચ્ચે વચ્ચે જે દેવસ્થાની લોકોને આવે છે ને, હવે તડકો દેખાણો નહીં. હા હા,
છાયું છાયું એટલે
એમાં વરસાદની સિઝનમાં મજા આવે કે બધું લીલો
વાદળા અને બધું હોય ને.
પગથિયા, એમ તો હાલવાનું ને ચડવાનું, હાલવાનું ને ચડવાનું એવું છે.
જો, ઝીગ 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 ઝીગ. મમ્મા, ધર્મ ચાલવાનું.
હવે એક ચોટીલા થઈ જાય ને તો સારું.
ચોટીલા તો હવે આવી ગયું ને, ત્યાં તો ઓલી બસ જ થાય છે કે ચાલી જણા, પણ ચોટીલા ક્રાઉડ કેવડો હોય છે.
રોપવે.
ચોટીલા બહુ પબ્લિક છે.
બહુ પબ્લિક થાય છે.
છે મારા દીકરાને નીંદર આવે.
મમ્મી, મમ્મા, આ ખુલે?
હમ.
આ ઊભું શું કામ રહી ગયું?
દીકા ચાલે જ છે,
ચાલે જ છે બેટા, આપણને એવું લાગે છે કે ઊભું છે.
પણ સ્લો બી આવે છે.
વચમાં નાના નાના મંદિર ને જો.
હમ.
અંદર પેક છે ને એટલે એટલે
હા,
માથું ના ઓલું થવાનું.
હમ
થોડીક વાર લાગે તો. વાં જો પાણી કેવું સરસ છે.
પહાડ કેવો જો આ પાછળનો.
મમ્મા, આપણે સારું પાણી હોય ને, હે ચોખ્ખું યલો કલરનું બ્લુ હોય ને ચોખ્ખું પાણી, તો આપણે
આ આ કઠણ છે, ઓલું તો વાંધો નતો.
આ કરાર છે.
આ આ કઠણ છે, આ કરા હે.
હા, બહુ અઘરું છે બાપા. એ લોકો આપણે આમાં બેઠા એવું થઈ જાય.
મમ્મા, વાત સાંભળો.
પગથિયા જો આ લોકો ચડે છે, એની હિંમત.
મમ્મા, મમ્મા, એક વાત તો
હલબલ ના કરો ને. હલબલ નહીં.
ભાઈ તું બેહી જા અને બીક
હલબલ તો કઈ
કાંઈ નથી, તું તું ટેન્શન ના લે નિરાલી,
લાગે.
એમ કઈ નહીં થાય નીરજ,
ઉપાધિ ના કર, આટલું એકદમ માઇન્ડ ફ્રેશ કરીને એન્જોય કર બધી વસ્તુ.
પોઝિટિવ થિંકિંગ રાખવાનું.
આખું જુનાગઢ દેખાય છે અહીંયાથી.
મમ્મી,
જો ઓલો પહાડનો પર્વત જો તું કેવો લાગે.
હમ
વાહ, અંબાજી માતા તો પહોંચી ગયા જો આપણે.
દેખો અંબાજી પહોંચી ગઈ.
જય મંદિર મોટું.
આ કેટલા બધા એવા બધું નાના નાના મંદિર છે અહીંયા બધે, એમાં છે ને જે જવાલા હોય જો પહાડમાં વચ્ચે વચ્ચે કે છે ને ઉપર દેરાસર છે, દેરાસર છે.
મમ્મી, બનાવું.
હમ.
અને બધા
મારું હમણાં ભગવાનનું છે ને પાણી ઓલું હતું ને.
બે પાંચ
કેટલો વિડીયો ઉતારશે જો,
આવે એટલે ઉતારી લવી કે.
કાપી કાપીને.
આયા પછી આનંદ ગુફા, આનંદ ગુફા.
પણ ટેગ કરજો ભાઈ, તું આ વિડીયો ઉતારસ તો ખરી.
આપણે યુટ્યુબમાં નાખવાનો છે આ વિડીયો.
અરે એમાં નો ટેગ કરતો.
સૌરભ જોશી ને મોકલ. મામા, એક વાત કહું?
સૌરભ જોશીને મોકલવો છે ને.
હા, છે ને હમણાં ભગવાન હતા ને બાજુમાં હે, તો ઈ આપ ભગવાન ના પીવે ઓલું ઠોકું પાડી.
ઇન્સ્ટાગ્રામમાં તો કરજે જ.
જો આવી રહ્યું,
એવું ચોખ્ખું જ પીવે ને આપણે, ચોખ્ખું પી તો ભગવાન ચોખ્ખું જ પીવે ને.
જો આ નદી આવી જલ્દી.
કેવી સરસ છે નહીં?
આ કેવી ચૂક.
જો કેવું મસ્ત બધું દેખાય, જુનાગઢ આખું
હમ
યે
દેખા, ઘર તો રમકડા જેવડા દેખાય. એ નાના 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 નાના.
પહોંચી ગયા ભાઈ, આવી ગયા.
હાલ આપણું ઉપર ચાન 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 ચાન.
વાહ વાહ વાહ,
બ્લોગ બનાવશ કે એલા હું કરો?
અહીંયા ઉભા રહે નિરાલી. એ રહ્યું જય અંબે, જય અંબાજી માતાજીનું મંદિર અહીંયા આવી ગયું.
નીચે ગયા ભૈયા
वो ऐसे घूमने के लिए ज्यादा भीड़ हो जाए तो वहां पे सब लोगों को बिठा दे।
સીધું બોલે હમણાં દાંત ઉપર હું જાતા હતા આ લોકો હજી અહીંથી ઉપર ડોલી લઈ જાય બોલ. અને અમારે જવાનું ઉપાડવાનું.
આમાં દસ દોરી છે, તું ગમે લઈ લે, પણ ભાઈ ભાવ નથી કેતા, થાય જ નથી, તું શું કરે?
ચંપલ ક્યાં કાઢવા છે?
આ રહી આ બાજુ, આ ટ્રેક, આ ટ્રેક છેલ્લી રહી એમાં.
તો પછી હવે કેન્સલ કરવું પડશે.
સાક્ષી અહીંયા.
આ શું છે, ઉતરવાની? આ ઉતરવાની લાઈન છે. ઓ, અહીંયા લાઈન તો જો બોલા.
અરે
જય.
આ ગીલી ગીલી કરી.
વાહ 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 વાહ. Making desi bhajiya in Junagadh village. કાકા, કાકાનું નામ શું છે? રમેશ કાકા. લોટનો પિંડો કાઢ્યો છે, મસલવાની તૈયારી છે, તેલ આવે એની રાહ જોવાઈ રહી છે. મેહુલભાઈ દૂધની રાહ જોઈને બેઠા છે ગરમ થવાની.
શાંતિથી એને નિહાળો બસ. ઊભો થયો ના.